સદગુરુ મહારાજની જય, અંબારામ મહારાજની જય, મણિરામ મહારાજની જય, મગનરામ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની જય. આજે પવિત્ર અને આ પાવન સુરતની ભૂમિ, આજે જમનાબાનો દેહ વિલય થયો અને કેટલા દિવસ થયા? 12 દિવસ. તો આજે આપણે જમનાબાના નામ ઉપર આજે આપણે સદગુરુના ગુણગાન ગાવા હાટુ ભેગા થયા છે આજે. તો જમનાબા જે છે એનો દેહ જે પાંચ તત્વનો હતો તો એ લય પામ્યો છે, પણ જમનાબા તો હાજરો હાજર છે. જમનાબા કોઈ એવું તત્વ નથી કે આવે ને જાય એવું, એ હાલ હાજરો હાજર છે. પણ આપણી પાસે દ્રષ્ટિ હોય તો આપણને, મને ને તમને બધાને ખ્યાલ આવે કે જમનાબા હાજર છે કે નથી. જમનાબાનો પાંચ તત્વનો દેહ હતો તો કે જ્યાં પ્રાણ જે ચાલે છે સુવાસનો ભાગ હતો તો એ પવનમાં ભળી ગયો. આકાશનો ભાગ પેટનું પોલાણ હતું તો એ આકાશમાં ભળી ગયો. તેજનો ભાગ તેજમાં ભળી ગયો. વાયુનો ભાગ વાયુમાં ભળી ગયો. જળનો ભાગ જળમાં ભળી ગયો. એક પૃથ્વીનો ભાગ પડ્યો રહ્યો તો એ ભાગને આપણે અગ્નિ સંસ્કાર કરીએ તોય તે એ રક્ષા થઈને ભૂમિને મળે, અને એને ખાડો કરીને દફનાવીએ તોય તે એ હળીને પણ ભૂમિને મળે. અને કોઈ જળ સમાધિ આપણે કોઈને આપી હોય તો એ જીવજંતુ ખાય અને વિષ્ઠા થઈને ભૂમિને મળે, મળે ને મળે. પણ પાંચ તત્વ જે છે એ પણ આપણે એમ કહીએ કે એનો નાશ, પણ એનો નાશ થતો નથી, એ આવતુંય નથી ને જાતુંય નથી. જેમ નામ અમર છે એમ પાંચે તત્વ પણ અમર જ છે, એનો નાશ પણ થતો નથી. પણ જમનાબા ભાગશાળી હશે, હું તો એમ કહું કે ગુરુ શરણ લીધેલું છે એટલે આ એની વાહે આવો ભજન સત્સંગ થાય અને એના દીકરાઓ, એને ઘરેલી પુત્ર વધુઓ, બેનું દીકરીઓને એમ થાય કે આપણે સત્સંગ રાખીએ અને એના આત્માને શાંતિ અપાવીએ, કલ્યાણ કરીએ. તો સંતો કહેશે કે ધન ધન તે કુળને વંદુ કે જે કુળમાં હરિદાસા. ધન ધન તેના કુળને વંદુ જે કુળમાં હરિદાસા, કે ધન્યવાદ એની માતાને કે જેણે એવા પુત્ર પ્રકાશ્યા.
આવું ભજન સત્સંગ કરવાનું તો અમુક દીકરાને જ આવું એમ થાય છે કે પાછળ ભજન સત્સંગ કરાવી, હે? બધાયને આ થતું નથી. એટલે એની માં જેટલું રામનું નામ લેવાય, એટલે કીધું કે સીતારામ સીતારામ કહીએ કે જેટલું એની પાછળ રામનું નામ લેવાય છે ને એટલું જીવાત્માનું કલ્યાણ થાય છે મારા વાલો. તો કે રામનું નામ, તો કે રામ નામ અતિ અતિ મુખ પવિત્ર, રામ નામ અતિ મુખ પવિત્ર, હસ્ત પવિત્ર પુણ્યદાનથી, તીર્થયાત્રા શરણથી, શરણ પવિત્ર તીર્થયાત્રાથી અને હૃદય પવિત્ર બ્રહ્મ જ્ઞાનથી. આપણું હૃદય જો પવિત્ર કરવું હોય તો બ્રહ્મ જ્ઞાન સિવાય હૃદય પવિત્ર થતું નથી મારા વાલો. ગુરુમુખી હોય એને સમજાય છે, પણ જે ગુરુને શરણે ન ગયા હોય એને એમ થાય કે ભાઈ પવિત્ર એટલે હું? તો કે રામનું નામ એવું છે કે રામ નામ મણી દીપ હે મૂકું જવરી માય. કે તુલસીદાસ મહારાજ કહે છે કે એક રામનું નામ જો આપણી જીભ ઉપર હોય ને તો બહાર અને અંદર સારે કોર ઉજાસ ઉજાસને જાય. સમજવાનું પડે. એક રામનું નામ એવું છે. તો શબરીબાના મુખમાં શું હતું? તો કે એક રામનું નામ હતું. હે? રામના નામ સિવાય કાંઈ હતું નહીં. તો શબરીબાઈ રાત દિવસ રામનું નામ લીધું. અને આપણે ગમે એવી કંપનીની કોલગેટ લાવીએ અને સવારમાં બ્રશ કરીએ તો આપણું મુખ પવિત્ર થાય કે સાફ થાય? હે? સાફ થાય મારા વાલા, પવિત્ર થતું નથી. પવિત્ર તો રામના નામથી જ થાય છે. એટલે સંતોએ આ કળિયુગમાં નામનો જ મહિમા ગાયો. હમણાં કીધું કે નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે વરસે મેઘ હંમેશ. કીધું નિરાત ક્યાં થાય? તો કે નિરાતના દેશમાં જ નિરાત થાય, બીજે ક્યાંય નિરાત થાય એવું નથી. પણ નિરાત બાપુએ નામનો મહિમા ગાયો છે, એની નામ નક્કી કર્યું છે. એટલે નિરાત બાપુ એમ કહે છે કે જ્યાં જ્યાં લગી મારી દ્રષ્ટિ પોગે ત્યાં લગી હું નામને જ વંદન કરું છું. હે, તો આપણે મારે ને તમારે નામ નક્કી કરવું નથી મારા વાલા. એક સંતોએ નામનો જ મહિમા ગાયો. મારે ને તમારે ત્યાં ખોટી થવા જેવું જ નથી કે હાલો ઉઠીને મંદિર પાસે બેહવું જોઈએ કે દીવાબત્તી કરવી જોઈએ કે હોમ કરવા પડશે, હવન કરવા પડશે, તીર્થયાત્રા કરવી પડશે. આપણા સંતો નિરાતના નિરાળા કેટલું નિરાળું જ્ઞાન સમજાવી દીધું આપણને. આપણે કંઈ ખોટી થવાનું જ નથી, તો આપણું મન માનતું નથી મારા વાલે. આ ખેલ બધા મનના જ છે. મારું ને તમારું મન જો કાંઈ ઉધામાં કરતું હોય ને તો મન જ ઉધામાં કરે છે. એક મન જો સમજી જાય ને તો પોતાનું કલ્યાણ થઈ જાય. નિરાજ બાપુ કહે છે કે મન સમજાવે તે નર મોટા. તો નિરાજ બાપુ કહી ગયા કે મન સમજાવે તે નર મોટા, તો મારે ને તમારે મનને જ સમજાવવાનું છે, કાંઈ કોશિશ બીજી કરવાની નથી મારા. પણ આપણને ટેવ પડી ગઈ છે ઉઠીને નાહી ધોઈને અને આ દીવાની જ્યોત જગવીને એક હાથમાં ઘંટ લઈને એક હાથે આરતી ઉતારીએ મારા વાલા. આપણે ટેવ કાંઈ જાય ખરી? હે, વિચાર તો કરી લો કે ઉઠીને મંદિર પાસે બેહવાનું કીધું છે નિરાજના સંતોએ. હે, એલા ઉઠીને એક સદગુરુનું નામ લઈ લો એટલે બેડો પાર થઈ જાય. અને સદગુરુ છે તો કોણ છે? દેહવાળા સદગુરુ ક્યાંય હોય? હે? જ્યાં સુધી આપણી દ્રષ્ટિ ઘાટે રહે ને ત્યાં સુધી આપણને કોઈ દી જ્ઞાન થવાનું નથી. હે? આ તો કે ઓલા મારા ધારા, એ મહારાજ એકવાર સાંભળી લીધો કે ઓલા મારા ધારા, કાં કે ઓલા મારા ધારા, એલા જુદા જુદા મહારાજ ન હોય, સદગુરુ તો એક જ હોય. હે? સૃષ્ટિને જે ધારણ કરીને રેલો છે એ જ સદગુરુ છે. મારો ને તમારો બીજો એકેય સદગુરુ નથી મારા. એટલે કીધું કે બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. હે? કે અજ્ઞાની નર અળગો રહીને શેટે શેટે ગોતે, પણ શબ્દનો પારખનાર કોણ છે? આપણે તો કહી દઈએ, સંતોય કે બોલે બીજો નથી, પણ બોલે એનો પારખવા વાળો કોણ? હે? આજ મને એક ભાઈ આવ્યા હતા કતારગામથી, મને પ્રશ્ન કરતા હતા કે શાંબા, મેં કીધું હા, કે 12 બીજની 12 વસ્તુ શું છે? કે 12 બીજ કોને કહેવી? તો મેં કીધું આ તો વળી મેં કીધું 12 મહિનાની 12 બીજ હું તમે રહેતા હશે તો વળી એને કહેતા હશે 12 બીજ. મને કે એવું નહીં હોય કે તમે મને કહેતા નથી. તારે મેં કીધું કે 12 બીજના ધણીને સમરું નકળંગ નેજા ધારી. હે? કે જે બીજની 12 વસ્તુ છે અને એને કેવો કીધો નકળંગ નેજા ધારી. આ નેજો ધારણ કરીને રેલો છે ને એ પોતે છે, એ બીજો કોઈ નથી. આ નેજો પોતે ધારણ કરીને રેલો છે. આપણે ઓલી ધજાગરા ફરકતી હોય ને એને નેજો કહી. એ કે દ્વારકા નેજો ચડાવવા જવું, આ નેજે નેજામાં ભોકારા કરી રહ્યો છે, પ્રગટ બોલનારો છે. આ નેજો એણે જ ધારણ કર્યો છે. પાંચ તત્વનો નેજો કોની તાકાત છે ધારણ કરવાનો? હે? આ બીજની બહાર વસ્તુ, તો કે બીજની બહાર પછી વસ્તુ શું છે? તો કે તમારી મારી જ્યાં દ્રષ્ટિ પોગી જ આવી જોવે, કે જ્યાં કાંઈ નથી ત્યાં પોતાની દ્રષ્ટિ પોગવી જોવે. હે? એટલો અનુભવ આપણામાં હોવો જોવે કે જ્યાં બીજની બહાર વસ્તુ છે એને પછી નહીં તે નહીં તે નહીં તે, વેદોય પણ નહીં તે નહીં તે કહેશે. તો કે એ વસ્તુ કઈ? તો કે મારી ને તમારી જો દ્રષ્ટિ ફરી હોય ને, હે, તો ન્યા ભગવાન ત્યાં ન્યા ગુરુ નથી, ચેલો પણ નથી મારા. હે? એટલે કીધું કે એક બીજમાં એક વડલો, વડલામાં બીજ અનેક. હે? કે આવું જિજ્ઞાસુને સમજાવવા સદગુરુએ કર્યો વિવેક. શું કીધું? કે બીજમાંય તું છો, વડલામાંય તું છો, પણ બેયને પારખવા વાળો તું છો. હે? આ બે તને નથી જાણતા, પણ તું બેયને બીજ નહીં જાણે છો ને વૃક્ષને પણ તું જાણે છો ને. આ પોતાનું સ્વરૂપ છે. આનો અનુભવ થઈ જાય તો મેળ પડે, નકર મેળ પડે એવો નથી. એટલે સંતો કહે કે ઠરવાનું ઠામ ગુરુ સાસુ. હે? જો ઠરીને ઠેકાણે બેહવું હોય તો એક સદગુરુનું શરણ જ છે મારા વાલા. હે? બીજે ક્યાંય ઠરશો નહીં તમે. ગમે એવા ઉધામાં કરશો, કંઠિયું બંધાવશો, મંત્ર લેહો, હોમ હવન તીર્થ યાત્રા ગમે એટલું કરશો, પણ જ્યાં સુધી સંતગુરુનું શરણ નહીં મળે મારા વાલા, ત્યાં સુધી ભક્તિ કાશી છે મારી ને તમારી. અને આપણે એમ કહીએ કે અમે ભક્તિ કરીએ છીએ, પણ ભક્તિ કરી થતી ભક્તિ તો સમજવાની છે મારા વાલા.
નથી.
હે?
પણ મારે ને તમારે ટેવ પડી ગઈ છે પાંદડા ભીના કરવાની, ડાળું ભીનું કરવાનું, પણ મૂળે પાણી કોઈને રેડવું નથી મારા વાલા, મૂળે કોઈને જાવું નથી. ત્રિવિધિના તાપમાં આખું જગત બળી રહ્યું છે, પણ હું કામ બળે છે? તો કે ત્રણની બહાર કોઈ નીકળવું નથી, ત્રણ ગુણની બહાર કોઈને નીકળવું નથી. હે, ગમે એવું સંતો ભલે ને સમજાઈને વયા જાય, કારણ કે બ્રહ્મા ને વિષ્ણુ ને મહેશ. હે, પણ બ્રહ્મા કોનું ભજન કરતા હતા, વિષ્ણુ કોનું ભજન કરતા હતા અને શિવ હાલ કોનું ભજન કરી રહ્યા છે? તો કે પોતે પોતાનું જ ભજન કરે છે. તો એ ત્રણે દેવ એનું પોતાનું ભજન કરતા હતા, તો આપણે કોનું કરવું? આપણે પોતાનું કરવું કે એનું કરવું? હે, એનું કરશું તો તરશું કે પોતાનું ભજન કરશું તો તરશું? હે મારા વાલા, ત્રણ ગુણમાં આખું જગત હડ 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 બળી રહ્યું છે. હે, પણ આપણને સંતોને એમ થાય કે જો કોઈ એક જીવ જાગી જાતો હોય તો આ બોલવા જેવું છે એ બોલવું પડે અને ગાવા જેવું છે એ ગાવું પડે. કોઈ સમજી જાતું હોય, કોઈ એક જીવ જાગી જાતો હોય તો સંતોની તાલાવેલી એવી હોય કે જો કોઈ જીવ જાગી જાતો હોય તો સમજાવવામાં ને બોલવામાં આપણને વાંધો નથી. નકર સંતો કહેશે કે તમે પોતે સમજી ગયા તો તમારે બોલવાની શું જરૂર છે? બોલવાની જરૂર કાંઈ નથી, પણ બોલ્યા વગર કીધા વગર સમજાય એવું નથી મારા વાલા. કીધા વગર સમજાય એવું નથી, પણ આપણે પાણી મૂળે રેડવાનું છે. અવિનાશી આત્મા, સંતો એમ કહેશે કે અવિનાશી આત્મા જગ તાતે પ્રતિકૂળ. અનુકૂળ કેમ નથી થતો? ઓળખતા નથી તે નથી થતો. કે અવિનાશી આત્મા જગ તાતે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક છે સબ સાધન કુ મૂળ. એક મૂળ છે ને એ બધા સાધનનું મૂળ ને આવી ગયું. બસ એક મૂળ સમજી લેવાનું છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારો જન્મ શા માટે થયો છે, હે, અને હું આવ્યો છું તો ત્યાં પાછું જવું નહીં જોવે. આ બાની પાછળ ભજન કરવા ભેગા થયા છે, હોના ઘેરેથી આવ્યા છે, તો પાછું જવું તો પડશે ને, કાંઈને રોકાવા હે? તો આમાં આવ્યો છે અને ઘર નહીં જોવે તો કેમ મનુષ્યનો દેહ મળ્યા છતાં ભૂલ ખાઈ છે? મનુષ્યનો દેહ મળ્યો છે, ગુરુ શરણ લીધા છે, અને છતાં હજી કેમ આપણે અટવાઈ છે? તો વાંક કોનો? સદગુરુનો છે? પોતાનો વાંક છે મારા વાલા. સંતને શરણે ગયા પછી ઘસારો લેતા નથી મારા. અને આ માર્ગ તમે બધા હું તમે સમજી લેજો કે આ માર્ગ છે ને એ ઝીણું બનવાનો છે, મોટો બનવાનો નથી. અને જો મોટા બનવા ગયા ને તો હતા ને એમ માની લેજો મારા વાલા, આ ઝીણું બનવાનો માર્ગ છે, મોટું બનવાનો નથી. એટલે સંતોએ કીધું, ભક્તિના ભેદ સે ઝાઝા હો વીરા મારા, ભક્તિના ભેદ સે ઝાઝા, સારને છોડી આઘાનો ખસી, રાખીએ સારની માજા. મૂળ ધર્મનો માર્ગ મેલીને ખસીએ તો થાય અકાજા, હો વીરા મારા ભક્તિના ભેદ છે ઝાઝા. નવ પ્રકારની ભક્તિ કીધી. કેટલી? નવ પ્રકારની ભક્તિ કીધી, પણ જ્યાં સુધી 10મી ભક્તિ હાથમાં ન આવે ત્યાં સુધી શું થાય કે સાર છોડી આઘાનો ખસી. સાર એટલે પોતાનું સ્વરૂપ, બીજું કાંઈ નહીં. કે જે સદગુરુએ સમજાવ્યું છે એ સમજીને અને ત્યાં ઠરીને ઠેકાણે બેસી જવાનું છે. એટલે કીધું સારને છોડી આઘાનો ખસીએ અને રાખીએ સારની માજા. કોની માજા રાખવાનું કીધું? પોતાની જ તે, બીજા કોઈની નહીં. બીજાની માજા રાખવા જાવું, રામ આપણે જેવા મનુષ્ય જ હતા ને. હવે સીતારામ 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 કરીને એની માજા રાખશું અને એને પૂજા કરશું તો આપણું કલ્યાણ થાય? હે? એ એનું પોતાનું જ ભજન કરીને ગયા, તો આપણે આપણું પોતાનું જ ભજન કરવાનું છે. એટલે કીધું સારને છોડી આઘાનો ખસીએ, રાખીએ સારની માજા. મૂળ ધર્મનો માર્ગ મેલી. જુઓ ક્યાં આવ્યા? ઠેકાણે આવ્યા ને? મૂળ આવ્યા કે ન આવ્યા? હે? કે મૂળ ધર્મનો માર્ગ મેલી ખસીએ ને તો થાય અકાજા. એને છોડી દઈ તો કઈ જવું પડશે મારા વાલા, બીજું કાંઈ નથી. એ તો હું ને તમે એમ કહી કે અમે સમજી ગયા છે. મારા વાલા, સમજણનું ઘર તો બહુ દૂર છે. એટલે સંતો કે સમજણની વાત છે ન્યારી, એ વીરા મારા સમજણની વાત છે ન્યારી. સાકર મીઠાની બે પૂતળી બની, રંગે બે રૂપાળી. સમજણ અણસમજણમાં ફેર ઘણો છે, એક મીઠી ને એક ખારી. ઓ વીરા મારા સમજણની વાત છે ન્યારી. ગુરુમુખી હોય તો સમજી જાય કે મીઠું અને ખારું એટલે હું. હે? તો ખાવાથી ખબર પડે કે સમજણમાં રહેવાથી ખબર પડે? હે? સમજણમાં રહેવાથી ખબર પડે છે. તો બેને એક કરવું હોય તો કેમ થાય? હે મારા વાલા, સમજણ તો બહુ હજી દૂર છે હો. કદાચ સમજી સમજીને સમજીને તો શાખવું તો પડે જ કે કયું મીઠું છે ને કયું ખારું છે. હે? પણ મૂળ ધર્મનો માર્ગ મેલી જો ખસીએ તો થાય અકાજા. સંતોએ આપણને મૂળ સમજાવ્યું છે અને માર્કંડ ઋષિ મૂળની જ વાત કરી છે. એ જી ગુરુ મારા મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના ભેદ મારે. એ જી ઋષિ મુનિ જપતા થા જાપ, એ બ્રહ્મ નથી ચાર વેદ એણે કીધું કે મહામંત્રનો મોટો મહિમા તો કઈ છે, હે? પણ હજી તો ભેદ પડ્યો છે. હું કીધું? ભેદ આડો છે. ભેદ ખોલવા વાળો કોણ? હે? ભેદ ખુલે તો મેળ પડે, ભેદ ખુલ્યા વગર મેળ પડે એવો નથી મારવા. એટલે કીધું કે ઋષિ મુનિ જપતા થા જાપ, પણ બ્રહ્મ નથી ચાર વેદમાં. હે, પરમાત્મા વેદમાં નથી. તમે કદાચ છ શાસ્ત્ર, 18 પુરાણ, 108 ઉપનિષદ, ચાર વેદ બધુંય કદાચ વાંચી લો, પણ પરમાત્મા કંઈ આડા આવશે નહીં મારા વાલા. એ તો મારી ને તમારી દ્રષ્ટિમાં અનુભવમાં આવે. એ ઓળખો ઓળખાતો નથી, દેખો હોય તો જોવાતો નથી, હામો આવીને ઊભો રહેતો નથી મારા વાલા. પણ એક અનુભવ થાય, અને અનુભવ કારે થાય કે જે સદગુરુ, જે કૃષ્ણ ભગવાને અર્જુનને દ્રષ્ટિ આપી હતી, એ જ દ્રષ્ટિ આપણને આપણા સદગુરુએ આપી છે. અને જો આપણી દ્રષ્ટિ ફરી જાય તો પરમાત્મા વગરની એક ખોના નાકા જેટલી પણ જગ્યા ખાલી નથી. તો મારી ને તમારી આવી દ્રષ્ટિ થઈ જવી જોઈએ મારા વાલા, હે. એટલે કીધું, એ જી ગુરુ મારા અસલ જુગમાં નહોતો રે આધાર, 50 કરોડમાં પાણી રે, એ નિરંજન હતા નિરાકાર, શક્તિ એમાં દર્શાણી રે. એ જી ગુરુ મારા શક્તિ કર્યો સમાગમ, નિરંજન વસન દીધા રે. એ ઉમૈયાને વાધો છે ઉમેદ, ત્રણ પુરુષ પ્રગટ કીધા. ત્યાં વાત આવી જો કે કોઈ અસલ જુગ જ્યારે હતો ત્યારે કોઈ આધાર જ નહોતો, એક નિરંજન નિરાકાર જ હતા. તો એને એમ થયું કે મારે એકનું અનેક થવું છે. પોતે જ વિચાર કર્યો અને પોતે વિચાર કરીને પોતામાંથી જ શક્તિ પ્રગટ કરી હો, બીજે ત્યાંથી શક્તિ લાવ્યા નથી. તો આપણે આપણામાં શક્તિ છે, આપણે પોતાને જ પ્રગટ કરવી પડે મારા, હે. તો કીધું કે પાછો શક્તિ એણે પ્રગટ કરી નિરંજને, અને પાછું શક્તિ વસન માગ્યું તારે નિરંજન જ પાછું વસન દીધું, હે. અને કીધું કે ઉમૈયાને વાદ્યો ઉમેદ ને ત્રણ પુરુષ પ્રગટ કીધા. તો માયા એ ત્રણ પુરુષ પ્રગટ કીધા તો આપણે એની વાહ પડી ગયા મારા વાલા, હે. આખું જગત એની વાહ પડી ગયું, હે. અને કા એમ કે નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો ભેદ જે જાણે એને કઈ હરિનો દાસ. એલા એનો ત્રણનો નાશ થાય તો હે, એકેયનો નાશ થતો નથી મારા વાલા. નામ રૂપ ને ગુણ ન હોય તો જગત ક્યાંથી હોય? નાશ થઈ જાય તો જગત ક્યાંથી રહેવાનું, હે? એ વાત હાચી કે આપણી દ્રષ્ટિ જોઈને પહોંચી ગઈ હોય, તો જગત દેખાય નહીં મારા વાલા. તો પરમાત્મા સિવાય કાંઈ નથી મારા વાલા. એટલે કીધું કે ક્યારે કીધું કે શૂન્યમાં મહાશેર વસાવ્યું, વસ્તી કીધી ઉજળ, કાળુબો સ્તુતિ કરે, જખ મારે જમદૂત. પણ જ્યારે દ્રષ્ટિ પહોંચી ને એ દ્રષ્ટિ મારીને તમારી દ્રષ્ટિ થઈ જાય ને, અને તારે કહી શકીએ કે ભાઈ જગત દેખાતું નથી, જગદીશ સિવાય કાંઈ નથી મારા વાલા, હે? જગદીશ સિવાય કાંઈ નથી. આવું સદગુરુનું જ્ઞાન છે, આ નિરાંતનું જ્ઞાન છે, અને નિરાંતનું જ્ઞાન છે હાવ નિરાળું છે. એટલે કીધું સંતોએ, બેની હું તો બેઠી નિરાંતના નાવ મારે ઉતરવા ભવસાગરની પાર, બેની હું તો બેઠી નિરાંતના નાવ મારે, બેની હું તો ભવસાગરમાં ભટકતી રે, ગુરુજીએ પકડી મારી બાંય, બેની હું તો બેઠી નિરાંતની નાવ મારે. એ મારા વાલા ભજન કરો તો આવું કરજો, નિરાંત થઈ જાવી જોવે, ઉધામાં બધા મટી જવા જોવે અને મન સમજી જવું જોવે. એટલું કહીને મારી વાણીને વિરામ આપો. બોલો સદગુરુ મહારાજની જય.